અમારી સાથે ખેડબ્રહ્માના એકમાત્ર ધારાસભ્ય તેમજ Sabarkantha લોકસભાના ઉમેદવાર તુષારભાઈ ચૌધરી જોડાઈ ગયા છે, જે આ વખતે કડી ટક્કર શોભનાબેન બારૈયાને આપવા જઈ રહ્યા છે. ત્યારે લોકસંપર્કમાં છે, એમની સાથે આપણે વાત કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું. તુષારભાઈ, સૌથી પહેલા તો આપ એકમાત્ર ધારાસભ્ય છો સાબરકાંઠાના, શું કહેશો, કોંગ્રેસમાંથી કેવી ટક્કર તમને અગાઉ મળી છે, કેવી રીતે તમે જીત્યા, કેવો સંદેશ?
ગત વિધાનસભાની ચૂંટણીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને છ લાખ પાંત્રીસ હજાર જેટલા મતો મળ્યા હતા, સામે પક્ષે congress પક્ષને પણ ચાર લાખ આઠ હજાર જેટલા મતો મળ્યા છે અને આમ આદમી પાર્ટીને એક લાખ ત્રાણું હજાર જેટલા મતો મળ્યા છે. હાલ અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી અને congress સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, એટલે એ અમારા મતોનો સરવાળો કરીએ તો અમે છ લાખ પર વિધાનસભામાં હતા અને એ લોકો છ લાખ પાંત્રીસ હજાર પર હતા, એટલે અંતર ફક્ત પાંત્રીસ હજારનું છે. એટલે અમે થોડી વધારે મહેનત કરીને વીસ હજાર પણ અમે વધારે મત ખેંચી શકીએ તો અમારો વિજય નિશ્ચિત છે.
શું કહેશો, આ વખતે ગામમાં તમે આવશો તો કેવા કામો કરશો, ખાસ કરીને Sabarkantha માટે?
હાલમાં આમ જોવા જઈએ તો સાબરકાંઠામાં છેલ્લા પંદર વર્ષથી જે પ્રતિનિધિઓ દિલ્હી ગયા છે એ લોકોએ કોઈ પડઘો સાબરકાંઠાનો લોકસભામાં પાડ્યો હોય કે સરકારમાં કોઈ રજૂઆત કરી હોય એવું મારા ધ્યાનમાં નથી. અને એના કારણે જે કેન્દ્ર સરકારના જે પડતર પ્રશ્નો જેવા કે અંબાજી ખા શક્તિપીઠ આવેલી છે માતાજીની અંબાજી ખાતે, તેને રેલવે ટ્રેનથી જોડવાની વાત મનમોહનસિંહ સાહેબની સરકારમાં થઈ હતી અને પ્રોજેક્ટ મંજૂર થયો છે, પણ આજે પણ અંબાજી સુધી રેલવે ટ્રેન પહોંચી નથી.
નથી
અને બે હજાર બારમાં હું રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેનો મિનિસ્ટર હતો, એ વખતે મેં ચિલોડાથી શામળાજી બોર્ડર સુધીમાં ચાર જેટલા ફ્લાયઓવર મેં મંજૂર કર્યા હતા. એ ફ્લાયઓવરના કામો પણ આપ અત્યારે કદાચ અમદાવાદ ગાંધીનગરથી આવ્યા હશે, જોયું હશે, પ્રાંતિજમાં ડાયવર્ઝન આવે છે, મોતીપુરામાં ડાયવર્ઝન આવે છે, ચિલોડા પછી પણ ડાયવર્ઝન આવે છે. એ ચાર ફ્લાયઓવર સુદ્ધા આ સરકાર પૂરા કરી શકી નથી. અહીંનું પ્રતિનિધિત્વ એટલું નબળું છે કે કોઈએ ઉઘરાણી પણ નથી કરી કે આ કામો ક્યારે થશે. તો મારી ફર્સ્ટ પ્રાયોરિટી તો જે મંજૂર થયેલા કામો પૂરા નથી થયા એને પહેલાં પૂરા કરવાની રહેશે.
સર, લોકો આપને જોઈને મત આપશે કે પછી કોંગ્રેસને, રાહુલ ગાંધીને જોઈને? કારણ કે આપ પોતે સિટિંગ એમએલએ છો તો આપનું બી વર્ચસ્વ ખરું, કેવું લાગે છે?
આમાં congress પાર્ટીનો જે મેનિફેસ્ટો છે એમાં ખેડૂતોને દેવા નાબૂદ કરવાની વાત કરી છે, સ્વામીનાથન કમિટીની ભલામણની વાત કરી છે, ત્રીસ લાખ જેટલી કેન્દ્ર સરકારની જગ્યાઓ ખાલી છે ભરવાની પણ વાત કરી છે. અને એ જે બધા મુદ્દાઓ છે એની સાથે સાથે મારા પિતાશ્રી સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરીની પણ આ કર્મભૂમિ રહી છે. એમણે મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન છ્યાસી, સત્યાસી, અઠ્યાસીમાં દુષ્કાળમાં પણ અહીંયા ખૂબ સારી કામગીરી કરી હતી, જેને લોકો આજે પણ યાદ કરે છે. એ જ રીતે ખેડૂતોના ખેતર ખેતરેથી મીટરો કાઢી નાખવાનું જો કોઈએ કામ કર્યું હોય એ પણ અમરસિંહભાઈ ચૌધરીની સરકારે કર્યું હતું. એટલે એવી ઘણી અમારી જમાપૂંજી છે કે જેનો ફાયદો અમને સીધો આ ચૂંટણીમાં મળશે.
ભાજપને લોકો શા માટે મત નહીં આપે આ વખતે, તમને આપશે એવું શું કારણ?
છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં છે. એમણે વાત કરી હતી મોંઘવારી દૂર કરવાની અને બેરોજગારી દૂર કરવાની, પણ તમે જોઈ શકો છો કે મોંઘવારી એ માઝા મૂકી છે. મોંઘવારી આજે ચરમસીમાએ છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને જે એમણે બે કરોડ લોકોને નોકરી આપવાનું વચન કર્યું હતું એ વચન પણ એમણે પરિપૂર્ણ કર્યું નથી. એટલે આ જે સળગતી સમસ્યા મોંઘવારી અને બેરોજગારી છે એનો પડઘો આ વખતની ચૂંટણીમાં પડશે.
જે રીતે અહીંના ગામના લોકો એવું કહી રહ્યા છે કે અગાઉ અમે ભાજપને મત આપતા હતા, પણ આ વખતે પચાસ પચાસ ટકા છે, પેલા એસી ટકા મત ભાજપને જતા હતા, પણ આ વખતે કહી શકાય નહીં. તો આપનું શું કહેવું છે? ખાસ કરીને ક્ષત્રિય આંદોલન અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું હોય, ક્ષત્રિય સમાજનો વિરોધ છે, એનો લાભ તમને મળશે અથવા તેમની માંગણી તમને કેવી રીતે પૂરી કરશે?
જ્યાં સુધી ક્ષત્રિય સમાજની વાત છે, એમનું અપમાન થયું છે એ હકીકત છે. કોઈ પણ રાજકીય પાર્ટીઓ એ લોકોએ કોઈ પણ જાતિ કે સમાજના અપમાનથી દૂર રહેવું જોઈએ, એવી ટિપ્પણી, વ્યક્તિગત ટિપ્પણી ના કરવી જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું. અને જ્યાં સુધી ક્ષત્રિય સમાજની વાત છે તો અહીંયા Sabarkantha માં તમે ભીખુજીને બદલીને શોભનાબેનને લાવી શકતા હોય, તમે વડોદરામાં રંજનબેનને બદલીને નવા ઉમેદવાર મૂકી શકતા હોય, તો ક્ષત્રિય સમાજની માગણી રૂપાલાને બદલવાની હતી એ તમે બદલી કાઢી હોત તો ક્ષત્રિય સમાજને આટલા ઉગ્ર થવાની જરૂર જ ના પડત. પણ તમે એ નથી કર્યું. જે બીજી જગ્યાએ તમે કરી શકો છો તો ત્યાં કેમ ના કર્યું એ ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે.
ખાસ કરીને સર, અત્યારે રાહુલ ગાંધીએ જે રીતે પાંચ ન્યાયની વાત કરી છે અને બીજી બાજુ મોદી સાહેબે ગેરંટી આપી છે, તો શું કહેશો? ખાસ કરીને રાહુલ ગાંધીનો ન્યાય જીત છે કે મોદી સાહેબની ગેરંટી, કેવું લાગે છે?
અમારી જે ગેરંટી છે એ વાસ્તવિકતા સાથે જોડાયેલી ગેરંટી છે. ખેડૂતના દેવા નાબૂદ કરવાની અમારી ગેરંટી છે, ન્યાય ન્યાય ગેરંટીમાં પછી ત્રીસ લાખ નોકરીઓ ભરવાની વાત છે, પછી દરેક યુવા, શિક્ષિત યુવાને એક વર્ષની ટ્રેનિંગ આપીને એક લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપીને એને ટ્રેનિંગ આપવાની વાત છે, દરેક કુટુંબની ગરીબ મહિલાને એક લાખ રૂપિયા આપવાની વાત છે, નરેગા યોજનામાં ચારસો રૂપિયા રોજ કરવાની વાત છે.
કોંગ્રેસની ગેરંટી, ન્યાય ન્યાય ગેરંટી.
એટલે આજે અમે ભૂતકાળમાં નરેગા યોજના લાવનાર બી congress પક્ષ જ હતો ને ભૂતકાળમાં દેવા નાબૂદ કરનાર બી congress પક્ષ જ હતો. બે હજાર આઠમાં મનમોહનસિંહ સાહેબની સરકારે જ દેવા નાબૂદ કર્યા છે અને ફરી અમે એ વાત દોહરાવીએ છીએ. એટલે જે વસ્તુ અમે કરી છે એની જ વાત કરીએ છીએ. અમે કોઈ આસમાની સુલતાની પંદર લાખ જેવી વાતો અમે નથી કરતા કે જે લોકો માટે સ્વપ્ન બની રહે એવી વાતો નથી કરતા, પણ અમે જે કર્યું છે એમાં કેવી રીતે વધારે સારું કરી શકાય એ જ અમારે અમારી ગેરંટીમાં અમે એનો જ સમાવેશ કર્યો.
એક તુષારભાઈ, છેલ્લો સવાલ. મોદી સાહેબે બે દિવસ પહેલા એક નિવેદન આપ્યું છે કે congress તમારી પર્સનલ પ્રોપર્ટીઓ, મહિલાઓનું સોનું તે મુસલમાનોને આપી દેશે, જેમાં કોંગ્રેસે હિસ્સેદારી ન્યાયની વાત કરી છે. પાંચ ન્યાયમાં હિસ્સેદારી ન્યાય છે, જેમાં કોંગ્રેસે કહ્યું છે સામાજિક અને આર્થિક રીતે લોકોનો સર્વે કરવામાં આવશે, તે બાદ નક્કી કરવામાં આવશે. પરંતુ મોદી સાહેબે આ રીતનું નિવેદન આપ્યું, તમે આ નિવેદનને કેવી રીતે જોશો?
મોદી સાહેબ પાસે અત્યારે કોઈ મુદ્દા નથી મત માગવા માટેના, કારણ કે એમણે દસ વર્ષમાં એવું કોઈ કાર્ય કર્યું નથી કે જેના નામે એમને મત મળી શકે. એટલે એમનો છેલ્લો ઉપાય હિન્દુ મુસ્લિમ કરીને લોકોની લાગણી ભડકાવવાની છે, એ દિશામાં એ આગળ વધી રહ્યા છે.
તો આ હતા તુષારભાઈ ચૌધરી કે જેઓ હાલના સિટિંગ એમએલએ છે.